શું કે?
કાલે મો તમને ફોન કરું કે ન કરું? કાલે હું સાત વાગે આવું.
ફોન કર્યા વગર?
તો ફોન તો તમે હવાર દેખો સાહેબ, એવું કે મો રવિયાથી આવો, આવતો ટાઈમ જતો તમે ફોન ન ઉપાડો તો પછી દસ વાગે તમે ફોન કરો તો આવતો સુધી મારે ત્રણ વાગી જાય બઢિયા.
તો રામ રામ ભાઈઓને જય માતાજી. આજે વાત કરીશું મોસમ સિંગર મોસમ વિશે, કે જેમનું એક નવું જ કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે. ગબ્બર ઠાકોર અને મોસમ વિશે શું ચાલે છે ચર્ચા જોઈશું વિડીયોમાં. તો વિડીયોના અંત સુધી બને રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. જોવો વિડીયો.
એમ આખા ગુજરાતમાં માસૂમ માસૂમ છે બધું, પણ મારે પછી ચોક બહાર જવાનું થાય તો તારે ધક્કો ના પડે?
ધક્કા તો એમ તો ફોન ફોન કરો મોડા કે માનસિંહ આવી એટલે શું હે કે આપ હોય તો સાત વાગે બસ ડીસા થી ભરાય, અરે તાંજરા થી ભરાય બસ સાત વાગે ડાયરેક્ટ ડીસા, ડીસા થી રિક્ષા વાળા આવે ડાયરેક્ટ.
મેં તારા જેટલો સ્ટેટસ બનાયા ને એટલા બધા મિલિયનમાં છે, તને ખબર?
હા જાબડિયા. હા મેં દેખી એ સાહેબ બધી દેખી ને રોમદીરા વાળા કેટલાય ફોન કરી મને કે માનસિંહભાઈ ગબ્બરભાઈ ને રોમદીરા કે તો ન ચાલે. મેં કીધું મારે ચાલવા, મારે કીધું પગાર રોમપીરા મંદિર બધું વાપરવાનો હોય.
એમ
હા
ના કે માસૂમ ના તો બધા સ્ટેટસ મિલિયન થઈ ગયા છે. માસૂમ તો બૂમ પડાવે.
બધે પણ મારે સિત્તેર હજાર હેડી હોય, મારા કોન્ટિનેન્ટ સોંગ બે લાખ હેડી હોય, પછી પીઝા ખાન હાથે હેડી હોય દોઢ લાખ હેડી હોય, મારી કમ્પ્લીટ હે. પણ સાહેબ હવે મને તમે છે ને થોડા સારા વિડીયો બનાવીને આપો, ખાલી ભણેલો નથી એટલું કારણ હે.
ભણેલા તો મેં તને નતો સપોર્ટ કર્યો કે ભાઈ મને કોમેન્ટો મત લખો, ગાળો મત લખો અને મદદ કરો, એટલો સપોર્ટ આપ.
પણ વો તો સાહેબ, વો તો સાહેબ તારે કહેવાની જરૂર નહીં, વો તો દુનિયા ખુદ કે કે ભાઈ ગબ્બરભાઈ નો ફૂલ સપોર્ટ હે. બીજા સ્ટુડિયો વાળા તો માનસિંહભાઈ ફેમસ થયા પછી એને ઉપર કર્યું, ખાલી બોલાય છે ફેમસ થવા માટે. પણ ગબ્બરભાઈ તો આજથી ત્રણ વર્ષ પહેલા અમારા મલકમાં બટાકા ને તમે મને ગભરાય છે કે માનસિંહભાઈ એકવાર રોતા રોતા ગાવો, ખબર હોય તો ગાજીપુર બેઠા વો વિડીયો હાલ ચાલી જાય.
હમ એ તો રોતા રોતા તો મેં ગાવાનું કીધું, તને ખબર હે?
ઓએ કેમ કરી કેમ કરી ભૂલા એકવાર એ લોકો એ લો અબધી લે અબધી ખબર હતો તમને. હા તમારા લોકો ફોન કરે મને કે માનસિંહ હવે તો તને સ્ટુડિયો કેમ બોલાવે, ફેમસ થવા માટે બોલાવે, પણ ગબ્બરભાઈ ના છોડતો. ગબ્બરભાઈ તો તને આજથી ત્રણ વર્ષ પહેલા ગૌરાય. મેં કીધું, હા ભાઈ ગૌરાયો. પછી મને કે ગબ્બરભાઈ કેટલી ફી લે? કીધું પાંચ હજાર રૂપિયા. મેં કીધું મને તો હોમો ગબ્બરભાઈ બે હજાર રૂપિયા વાપરવા એટલે મને કે ના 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 ગબ્બરભાઈ ને અમારા વિડીયો કાયમી જોવા ખૂબ સપોર્ટ કરે. એટલે સાહેબ એમ કહો કે હવે તમે કોઈ કરી બતાવો.
એટલું તો કર્યું, હવે બૂમ પડાવે છે ને તું.
હા તો બોમ્બ પડાવો, પણ હવે બોમ્બ પડાવવા તો હવે યાર હવે તમે કોક કરો તો રૂવી ઠાકોર ને પાય રાખશે અને હારા હારા બીજો હમણાં કલાકાર હોય તો હવા ખાવા તો કોઈ બીજા કલાકાર નહીં કરો, ઓપને નહીં કરવા, બીજા મો તો વિક્રમ ઠાકોર નો અવાજ કરીને તો શું કરતા મારે એનું ભૂલ નહીં રાવું, મારે તો ઓપનું કરવાનું.
તારા સોનુડા નું સોંગ અમને બૂમ પડાવે છે, મસ્ત ચાલ્યું.
હા પણ કોણ સોંગ સાહેબ શું કરો? પછી એક ભાઈ મને સ્ટુડિયો ગવરાય તો ને છોકરી મફત લાવી, મેં તો રૂપિયો ખર્ચો નહીં કર્યો.
એમ ને
મેં ત્રણ સોંગ બનાવ્યા, એક દશામાનું સોંગ બનાવ્યો, એક આલોપ ને રૂપિયો ખર્ચો નહીં કર્યો. ખોટું કેવું આપણે.
હારામ હારું છે ને તો તારે.
હા, મારું છે બસ સાહેબ, મેં એના માટે ખાલી થોડી ચેનલ વિશે બોલી મૂક્યા વિડીયો કે અમારા સ્ટુડિયો છે ના એમ છે ને, અને જ્યારે એક મેં વિડીયો બનાવ્યો બ્રહ્માણીના મંદિર કે જય માતાજી મિત્રો, અમારા ગબ્બરભાઈ ઝાબડિયા મને બહુ સપોર્ટ કર્યો છે, આવો તમે મને સપોર્ટ એવા એવા વિડીયો કતાઈ બને.
જો બરોબર. વાભાડ હલો. હલો.
હા,
મેં તારા સ્ટેટસ પ્રમાણે નાખ્યો હતો ને એના પછી તો આખું નોમ થઈ ગયું એનું, કેટલા ચાલે બધા મિલિયન થઈ ગયા જો. તે ચેક કર્યો?
એક ભાઈ મને ફોન, એક ભાઈ રાજેશ્વરને ફોન કર્યા, મને કે ગબ્બરભાઈ કોનુના સોંગ ની જાહેરાત નોખી, મેં નોખી છે મારે બનાવવાનું, અને પછી ભાઈ તમે સડાવો આપો તો સાહેબ તમને ધન્યવાદ, બીજું કોઈ નહીં કેવું. તો
ના ના, તે સડાયો છે ને મેં જ સડાયો.
એ ખબર હે એક તમે કોક બોલ્યા કે માનસુભાઈ ને કોનુના સોંગ વિશે તમે કોક કોમેન્ટ ખરાબ ન લાગતા ને એવું કોક બોલ્યો, એટલે એક ભાઈ મને ફોન કર્યો કે ગબ્બરભાઈ સોંગ ચડાવ્યું તારું, બીજું અને સોંગ નો વિડીયો બનાવવાનો પછી ચડાવી દે, સોંગ ચડાવતા.
એમ.
હા, તમે બોલ્યા કોઈ મેં તો નહીં ભાઈ, પણ મને કોક વાત કરી એટલે આપણે માણસ વાત કરી એમ.
એવું. અને હવે તું તને લખતા વાંચતા આવડી ગયું?
મારી ડીજી મારી ડિજિટલ માં કારણ મન ના મન નહીં આવડતા, પણ હું જે ગીત ગાઉં એ પરફેક્ટ કરું સાહેબ.
હમ. હવે ક- કેટલા ફોલો છે આ?
સિત્તેર હજાર.
હા હા હા, માસૂમ તો હવે તાર બૂમ પડાવશે બોલો.
ના ના દબાઈ ગયો હું ગરબા ગાઉં, ગરબા તો દેખો.